થોડાક દિવસ પહેલા કોંગ્રેસના નેતા hira jotva સામે જે ગંભીર આરોપો લાગ્યા હતા, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ કેટલાક પુરાવાઓ સાથે વાત કહી હતી કે manrega કૌભાંડમાં મુરલીધર એન્ટરપ્રાઇઝ અને જલારામ એન્ટરપ્રાઇઝની ભૂમિકા છે ને આ બાબતે ભરૂચ ખાતે પોલીસ ફરિયાદ પણ થઈ હતી ને આ મામલે હીરા જોટવાની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે ધારાસભ્ય chaitar vasava, શું તેમની પહેલી પ્રતિક્રિયા આવી છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આદિવાસી વિસ્તારોમાં દિવસોમાં manrega કૌભાંડ ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. થોડાક દિવસ પહેલા ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડના બે પુત્રની ધરપકડ 71 કરોડ રૂપિયાના કૌભાંડના મામલામાં થઈ હતી. ત્યારબાદ આ મામલે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ એક વિડીયોના માધ્યમથી એક ગંભીર આરોપો કોંગ્રેસના જૂનાગઢના દિગ્ગજ નેતા hira jotva સામે કર્યા હતા. ત્યારે ઘટનાના સંદર્ભમાં હીરા જોટવાએ જે તે સમયે નિવેદન આપ્યું હતું ને ગુજરાતમાં નહીં થયું હોય તે પ્રકારનો માનહાનિનો કેસ તેઓ દ્વારા કરવામાં આવશે તે પ્રકારની ચીમકી પણ ઉચ્ચારી હતી. જોકે આ મામલે ભરૂચ ખાતે એક પોલીસ ફરિયાદ પણ થઈ હતી. કૌભાંડ મામલામાં manrega કૌભાંડની તપાસ પોલીસ દ્વારા કરવામાં આવી રહી હતી, ત્યારે પોલીસને કડી હાથ લાગે છે, જેમાં ખરેખર ભરૂચમાં મોટા પાયે manrega કૌભાંડ થયું હોય તે પ્રકારની વિગતો સામે આવી હતી. અને આ મામલે ગીર સોમનાથ ખાતેથી કોંગ્રેસના નેતા હીરા જોટવાની પોલીસ દ્વારા ધરપકડ કરી લેવામાં આવે છે. ધરપકડ કર્યા બાદ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવતા ઘણી બધી બાબતો છે તે સામે આવી છે. ખોટા બિલો રજૂ કરીને પૈસા ઉચાપત કરવામાં આવ્યા હોય તે પ્રકારની વાત સપાટી ઉપર આવી હતી ને આ મામલામાં કોંગ્રેસ નેતા હીરા જોટવાની ધરપકડ થઈ છે. ત્યારે ઘટનાને લઈને શું કહી રહ્યા છે ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava, તે સાંભળી લો.
એક મહિના અગાઉ મેં પ્રેસ કોન્ફરન્સ કરીને પૂરા પુરાવા સાથે જાહેર કર્યું હતું કે manrega કૌભાંડ એ માત્ર બચુભાઈ ખાબડ એમના પુત્ર જ નહીં, પણ એમના પણ ગુરુ, એમના મનરેગાના માસ્ટર માઇન્ડ હીરા જોટવાના પ્લાનિંગથી આ મોટું કૌભાંડ થયું છે. અને મેં ત્યારે પણ જાહેર કર્યું કે આ manrega કૌભાંડમાં ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ ભાઈ ભાઈ બનીને ભાગ બટાઈ કરી છે. ત્યારે અહીંના જ શાસક પક્ષના એક સાંસદે એમનો બચાવ કર્યો હતો. હીરા જોટવાએ મને ચીમકી ઉચ્ચારી હતી કે ગુજરાતમાં ક્યારે નહીં થયો હશે એવડો મોટો માનહાનિનો કેસ હું chaitar vasava પર કરીશ. ત્યારે આજે ભરૂચ એસપીએ જે પ્રેસ કોન્ફરન્સ કરી, આજે hira jotva એના દીકરાની ધરપકડ કરી, એના પરથી સાબિત થાય છે કે હું સાચો હતો. અને બીજી સાચી હકીકત એવી છે, hira jotva 2017-18 દરમિયાન આ આદિવાસી વિસ્તારોમાં આવ્યા ત્યારે તમામ મનરેગાની કામગીરી પંચાયતને અમલીકરણ બનાવીને કરવામાં આવતી હતી. પણ આ હીરા જોટવાએ પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ, શાસક પક્ષના તમામ સાંસદો, ધારાસભ્યને સાથે રાખીને આ પંચાયત પરથી કામો આંચકી લઈને એમની જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધરન એન્ટરપ્રાઇઝ મટીરિયલ પૂરું પાડશે એવું આખું પ્લાનિંગ બનાવીને બચુભાઈ ખાબડના ઇશારાથી 5 જિલ્લામાં એજન્સીઓને ફિટ કરવામાં આવી અને દર વર્ષે એને રિન્યુ કરવામાં આવી. અને આ એજન્સીએ અને એના કોંગ્રેસના અને ભાજપના નેતાઓ બધા જ સાથે મળીને ક્યાંય પણ આ એજન્સીએ એક પણ ગાડી રેતી, કપચી, સિમેન્ટ, સળિયા નાખ્યા વગર બધા જ ભાજપ કોંગ્રેસના નેતાઓ સાથે મળીને આ બોગસ બિલો મૂકીને, રોયલ્ટી કે જીએસટી વગર બોગસ બિલો મૂકીને કરોડો રૂપિયા સરકારી નાણાં એમણે સેરવી લીધા છે. અને આ એજન્સીમાં જેટલું પણ પેમેન્ટ જમા થયું, લગભગ 5 વર્ષ દરમિયાન 5 જિલ્લાઓમાંથી 2500 કરોડ રૂપિયા એમાં જમા થયા. તેમાંથી અમુક નાણાં આ હીરાભાઈ જોટવા પોતે જ એના પ્રોપરાઇટર હતા, માત્ર કાગળ પર બીજાને પ્રોપરાઇટર દર્શાવતા હતા. તો આ તમામ નાણાં હીરાભાઈ જોટવાએ કેટલાક નાણાં સ્થાનિક નેતાઓને, અધિકારીઓને અને કેટલીક પાર્ટીઓને ફંડ આપ્યું છે. અને બીજા જેટલા પણ મોટા નાણાં હતા એ હીરાભાઈ જોટવા, એમના પુત્ર દિગ્વિજય જોટવા, અભય જોટવા જ્યારે લંડનમાં ભણીએ છે એમ કરીને ત્યાં રહેતા હતા, તમામ નાણાં અહીંથી વિદેશમાં એમણે હવાલાના પેટે મોકલાવેલા છે. અને વિદેશમાં એક કંપનીમાં એમણે ખૂબ મોટું રોકાણ કર્યું છે. એમને ખબર હતી આજે નહીં તો કાલે કૌભાંડ કદાચ બહાર નીકળે તો આપણે વિદેશમાં જઈને પણ સેફ થઈ જઈશું. ત્યારે મારે સરકારશ્રીને વિનંતી છે, તમે આમાં સીબીઆઈ, ઈડી અને જીએસટી વિભાગને પણ જોડો. માત્ર એસઆઈટી બનાવીને તપાસ ચાલવા દેવાશે નહીં, કેમ કે જો સઘન તપાસ થાય તો અહીંના કેટલાક સાંસદો, મંત્રીઓ અને કેટલાક કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ આમાં બહાર આવે એવા છે, કેટલાક નામો બહાર આવે એવા છે, અધિકારીઓના નામો પણ બહાર આવે એવા છે, એમાં ટીડીઓથી લઈને નિયામક સુધીના નામો બહાર આવે એવા છે. એટલે એસઆઈટીને આ લોકો નિષ્પક્ષ તપાસ કરવા દેશે એવું મને લાગતું નથી. એટલે સીબીઆઈ તપાસ થાય, એની સાથે ઈડી, જીએસટી વિભાગ પણ જોડાય અને હવાલાના પેટે જે રકમ બહાર ગઈ છે એને પણ પાછી લાવવામાં આવે એવી અમે સરકારમાં માંગ કરીએ છીએ. સાથે સાથે જો સંતોષકારક તપાસ નહીં થશે તો આવનારા દિવસોમાં આજે ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ કરેલા કૌભાંડોને ઉજાગર કરવા માટે અને રિકવર કરવા માટે અમારે લોકોને સાથે રાખીને કલેક્ટર, એસપી અને નિયામકની કચેરીને ઘેરાવો કરવાની જરૂર પડશે તો અમે પાંચે પાંચ તાલુકામાં ઘેરાવા કરીશું. એટલે સરકારને જરૂર જણાશે તો અમે તમામ લોકોને સાથે લઈને ગાંધીનગર ખાતે પણ અમે ઘેરાવા કરીશું. એટલે સરકારને નમ્ર અપીલ છે, તાત્કાલિક ધોરણે આમણે એજન્સીમાં જમા થયેલા નાણાં ક્યાં ક્યાં વાપરેલા છે, વિદેશમાં કયા હવાલે મોકલેલા છે અને કયા નેતાઓ, કઈ પાર્ટી અને કયા અધિકારીઓને એ નાણાં ચૂકવેલા છે, તમામની તપાસ થાય, રિકવર થાય અને એ નાણાંનો ફરી અહીંના ગામોમાં વિકાસમાં ઉપયોગ થાય એવી મારી માંગણી છે.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava. તેમણે અગાઉ જે વાત કરી હતી તે મુજબ તેઓ વાત કરી રહ્યા છે કે તેમણે આ મામલે પુરાવા પણ મૂક્યા હતા અને સાથે તેમણે કહ્યું છે કે આ સમગ્ર મામલાની જો ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે, સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન એટલે કે સીબીઆઈ, ઈડીના તપાસ સોંપવામાં આવે તો આ કૌભાંડ છે તે 2500 કરોડની આસપાસનું કૌભાંડ સામે આવી શકે છે અને આમાં ઘણા બધા નેતાઓની પણ ભૂમિકા સામે આવી શકે છે. ત્યારે આ મામલે આગામી સમયમાં જોવું રહ્યું કે chaitar vasavaએ ચીમકી પણ ઉચ્ચારી છે કે જો આ મામલાની તપાસ સીબીઆઈને સોંપવામાં નહીં આવે તો તેઓ કલેક્ટર કચેરીનો ઘેરાવ કરશે. ત્યારે કઈ પરિસ્થિતિનું નિર્માણ થાય છે આગામી દિવસોમાં તે જોવું રહ્યું. દર્શક મિત્રો, skynet mediaને આપ જોતા રહો.